મોટો ભાઈ રામ અને નાનો ભાઈ લખન, બંનેના ખેતરો સાવ અડોઅડ. બંને સાથે ખેતી કરતા, એકબીજાના ટ્રેક્ટર, મશીન બધું સાથે વાપરતા, વિના સંકોચે, પરમિશન વગર. પરંતુ એક દિવસ બંને વચ્ચે ઝઘડો થઈ ગયો. 40 વર્ષનો સંબંધ એક નાનકડી ગેરસમજને કારણે તૂટી ગયો. અઠવાડિયા સુધી અબોલા રહ્યા. એક દિવસ સવારે રામના બારણે ટકોરા પડ્યા. રામે બારણું ખોલ્યું તો સામે એક ભાઈ ઊભા હતા, ઓજારોની પેટી સાથે. તેમણે કહ્યું કે હું સુથાર છું અને મને કામની જરૂર છે. 3 દિવસથી ભૂખ્યો છું. જો કોઈ કામ હોય નાનું મોટું તો તમે મને બતાવજો. ત્યારે રામ કહે છે કે તું સમયસર આવ્યો છે, એક કામ છે, ચાલ તને બતાવું. તે ખેતરની પાસે લઈ જાય છે અને કહે છે કે અમારા બે ભાઈઓના આ ખેતરો છે, એમાં વચ્ચે આ જે વહેડો જઈ રહ્યો છે એ મારા નાના ભાઈએ બંધ બાંધી દીધો છે, નદીનું વહેણ બદલી કાઢ્યું છે અને તું અહીંયા લાકડાની વાડ બાંધી દે, જેને કારણે મારે એનું મોઢું ના જોવું પડે. સુથાર તો તરત જ પરિસ્થિતિ પામી ગયો. તેને કહ્યું કે તમે મને થોડા લાકડા અને ખીલીઓ લઈ આપો, તમે મારું કામ જોઈને ચોક્કસ ખુશ થશો. ત્યારે રામ તેને બધું લઈ આપે છે અને પછી ખેતરમાં કામ કરવા જાય છે. સાંજે જ્યારે પરત આવે છે ત્યારે આખો દિવસ સુથારે તનતોડ મહેનત કરીને પોતાનું કામ પૂરું કર્યું હોય છે. સાંજે પરત થતાં રામ તો જોઈ અને આશ્ચર્યચકિત થઈ જાય છે, કેમ કે ત્યાં લાકડાની વાડ બાંધેલી જ નથી હોતી, તેને બદલે સેતુ બાંધેલો હોય છે, બે ખેતરોને જોડતો. પેલી બાજુ તેનો નાનો ભાઈ ઊભો હોય છે સેતુની ધારે. એને જોયું કે મોટા ભાઈએ તો નદીનું વહેણ મેં બદલી કાઢ્યું, પરંતુ એમને તો સેતુ બાંધી દીધો. એ દોડીને પોતાના ભાઈને ભેટવા માટે હાથ પહોળા કરીને સેતુ ઉપર દોડતો આવે છે. ત્યારે રામ પણ સામે દોડીને જાય છે અને પોતાના ભાઈને ભેટી પડે છે. ત્યારે નાનો ભાઈ કહે છે, ભાઈ, મેં નદીનું વહેણ બદલી કાઢ્યું અને તેના પર તમે સેતુ બાંધી દીધો, મારી ભૂલ તમે માફ કરી દીધી, આટલું સરસ કામ કરી દીધું. પોતે જે આટલું સરસ કામ કર્યું છે તેનો સુથારને ખૂબ સંતોષ થાય છે. તે ઓજારોની પેટી લઈને રજા લેતો હોય છે. ત્યારે રામ કહે છે, ભાઈ, આટલું સરસ કામ કરીને તું અમારી મહેમાનગતિ માણ્યા વગર થોડી જવાય. ત્યારે સુથાર કહે છે, તમારું દ્રશ્ય જોઈને મને તો અહીંયા જ રહેવાનું મન થઈ જાય છે, પરંતુ હજુ તો મારે આવા કેટલાય સેતુઓ બાંધવાના છે.